આજે રેલનગર વિસ્તારમાં
નાઈ વાણંદ સમાજ સત્પુરુષોનું જીવન ચરિત્ર પુસ્તક
સેન મિત્ર મંડળ દ્વારા સંત શ્રી સંત શ્રી સેન મહારાજની સાતસો ને પચાસ પચીસમી જન્મજયંતિ છે.
આજે સવારે દસ કલાકે મકન બાપા ધામ, કદમ પીપળિયા, આ પુસ્તકનું વિમોચન થઈ ગયું છે અને ખાસ દોઢસો માણસો, કદાચ દોઢસો માણસોને બોલાવ્યા હતા.
આજે ખૂબ જે રેલનગર વિસ્તારનો કે સમગ્ર રાજકોટના જે વાણંદ સમાજ છે, એમાં સમાજમાં ખૂબ આનંદ અને ઉત્સાહપૂર્વક સંત શ્રી સેન મહારાજની જન્મજયંતિ ઉજવી રહ્યા છે.
આ પુસ્તક તીર્થભૂમિમાં આપણી સાથે છે અને ફ્રી ઓફ છે, કોઈ ચાર્જ નથી.
એમાં અમને જે કંઈ સહભાગી બનાવ્યા છે એ બદલ સેન મિત્ર મંડળનો અને સમાજનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સેન મહારાજના બધા જ ઉપર હંમેશા આશીર્વાદ રહ્યા છે અને હજી વધુ આશીર્વાદ મળે તેવી તેમના ચરણોમાં પ્રાર્થના.
લગભગ પાંત્રીસ જેટલા સત્પુરુષો આપણા સમાજના, એનું આપણું જીવન ચરિત્ર આ બુકની અંદર જણાવવામાં આવ્યું છે અને એના જમણવાર રોજ માણસોની સંખ્યા છે.
આજરોજ અમારા ધર્મગુરુ એવા સેન મહારાજની જન્મજયંતિ, સાતસો પચીસમી જન્મજયંતિ છે, તો અમે રેલનગર પોપટપરા વિસ્તારમાં બધા સમાજના લોકો સાથે મળી અને એમાં એક અમારું સેન મિત્ર મંડળ છે, જે ઘણા વર્ષોથી કાર્યરત છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ સેન મહારાજની જન્મજયંતિનો મહોત્સવ બહુ ઉત્સાહ અને ઉલ્લાસથી ઉજવે છે અને આ અને ઉજવી એમાં મહાઆરતી તેમજ મહાપ્રસાદ અને તેમજ બાદમાં ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરેલ છે અને સમાજના લોકોને એકત્રિત થાય એવો અમારો ઉદ્દેશ છે.
વાણંદ સમાજનો નહીં, દરેક સમાજનો આયોજન બ્રાહ્મણ, વાણંદ, દરેક જમણવારનું આયોજન હમણાં ખાલી કીધું કે મીઠું લેતી આવજો, તો પાંચ બધી ભેગા થતા તો કેમ નથી આવ્યો? મને ક્યાં ખબર હતી, મને કોઈ કીધું જ નથી. એટલે એની છટાદારી બારી પણ આજનો આ શનિ મહારાજ જયંતિનું સુંદર મજાનું આયોજન રેલનગર વિસ્તાર પરિવારના દરેક ભાઈઓએ જે આખું આયોજન કર્યું છે, તો સર્વપ્રથમ તો આખી ટીમને.
અમારી કમિટીમાં અમે યુવકો આશરે પચાસથી સાઠ યુવકો છીએ, જે બધી આખા કાર્યક્રમની જહેમત ઉઠાવી છે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj Samachar dot net visit કરો.